નમસ્તે બાળમિત્રો, આજે આપણે દીર્ઘ વાળો કક્કો જોઈશું. સૌ પ્રથમ આવશે ક. કને દીર્ઘ ઉ કુ, આ દીર્ઘ ઉ કહેવાય. ખ, ખને દીર્ઘ ઉ ખુ. ગ, ગને દીર્ઘ ઉ ગુ. ઘ, ઘને દીર્ઘ ઉ ઘુ. ચ, ચને દીર્ઘ ઉ ચુ. છ, છને દીર્ઘ ઉ છું. જ, જને દીર્ઘ ઉ જુ. ઝ, ઝને દીર્ઘ ઉ ઝુ. ટ, ટને દીર્ઘ ઉ ટુ. ઠ, ઠને દીર્ઘ ઉ ઠુ. ડ, ડને દીર્ઘ ઉ ડુ. ઢ, ઢને દીર્ઘ ઉ ઢુ. અણ, અણને દીર્ઘ ઉ ણુ. ત, તને દીર્ઘ ઉ તુ. થ, થને દીર્ઘ ઉ થુ. દ, દને દીર્ઘ ઉ દુ. The, ધને દીર્ઘ ઉ ધુ. ન, નને દીર્ઘ ઉ નુ. પ, પને દીર્ઘ ઉ પુ. ફ, ફને દીર્ઘ ઉ ફુ. બ, બને દીર્ઘ ઉ બુ. ભ, ભને દીર્ઘ ઉ ભૂ. મ, મને દીર્ઘ ઉ મુ. ય, યને દીર્ઘ ઉ યુ. ર, રને દીર્ઘ ઉ રુ. લ, લને દીર્ઘ ઉ લુ. વ, વને દીર્ઘ ઉ વુ. શ, શને દીર્ઘ ઉ શુ. શ, શને દીર્ઘ ઉ શુ. સ, સને દીર્ઘ ઉ સુ. હ, હને દીર્ઘ ઉ હુ. અળ, અળને દીર્ઘ ઉ ળુ. ક્ષ, ક્ષને દીર્ઘ ઉ ક્ષુ.
જ્ઞ, જ્ઞને દીર્ઘ જ્ઞ. જો તમને મારો વિડીયો પસંદ આવે તો તેને લાઈક કરો, તમારા મિત્રો સાથે તેને શેર કરો અને મારી ચેનલ Teaching techniqueને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા આવા બીજા વિડીયો જોવા માટે બેલ આઇકન પર ઓલ પર સેટ કરો.